જર જમીનને જોરૂએ છે કજીયાના છોરું કહેવત ખોટી નથી. પત્ની સાથે આડા સંબંધોમાં પ્રેમીએ પત્નીની નિર્મમ હત્યા કરવામાં આવેલ હતી. ત્યારે શું હતી આ સમગ્ર ઘટના, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. ખાંભા તાલુકાના માલકનેસ ગામે 30 વર્ષીય યુવકની ત્રણ શખ્સોએ ગળા પર છરીનો જોરદાર ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. મૃતક મેહુલ પુંજાભાઈ સોલંકી નામના યુવકની પત્ની સાથે આડા સંબંધો રાખનાર પ્રેમીએ ખૂની ખેલ ખેલાયો હતો ને મૃતકના યુવાની શરીર પર છરીની ઈજાના 10 જેટલા ઘા મારી નિર્મમ હત્યા નિપજાવવામાં આવી હતી, જેના ત્રણ હત્યારોને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા અને આ ખાંભા પોલીસ મથકમાં જોવા મળતા ત્રણેય શખ્સારો છે હત્યારા. નવા માલકનેશના મેહુલ પુંજાભાઈ સોલંકી ઉંમર વર્ષ 30ના હત્યારા અલ્પેશ બારૈયા, હિતેશ સોલંકી અને ગોપાલ બારૈયા. પોલીસ ગિરફ્તમાં ઉભેલા ત્રણેય શખ્સોએ મેહુલ સોલંકીની નિર્મમ હત્યા કરી હતી, જેમાં મૃતક મેહુલ સોલંકીની પત્ની જોડે અલ્પેશ બારૈયાને પ્રેમ સંબંધ હોય અને આ પ્રેમ સંબંધની જાણ મેહુલને થતાં મેહુલ સોલંકી અલ્પેશ બારૈયાને માથાકૂટ થયેલ હતી. બાદ પોતાના ઘર નજીક અવેડા પાસે બેઠો હતો ત્યારે અલ્પેશ બારૈયાએ નીકળતા તેમણે ઠપકો આપતા જેમનું મનદુખ રાખીને અલ્પેશ બારૈયા તેમના મિત્રો ગોપાલ અને હિતેશને બોલાવીને પ્રથમ ગળાના ભાગે છરીનો એક ઘા માર્યો, બાદ 10 જેટલા છરીના ઘા મારીને મેહુલ સોલંકીની હત્યા કરી નાખી હતી અને ત્યાંથી હત્યારાઓ નાસી છૂટ્યા હતા. મૃતકને રાજુલા પીએમ અર્થે ખસેડીને હત્યારા સામે પોલીસે હત્યાનો ગુનો નોંધી ધરપકડ કરી હતી.
ખાંભા પોલીસ સ્ટેશનના નવા માલકનેસ ગામમાં એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં મરણ જનાર મેહુલ પુંજાભાઈ સોલંકીને તેમના જ ગામના અલ્પેશ હિંમતભાઈ બારિયા, હિતેશ રાઘવભાઈ સોલંકી અને ગોપાલ ઉર્ફે ગોદડ રમેશભાઈ બારૈયા નાઓએ એમનું મર્ડર કરેલું હતું. આજે ત્રણેય આરોપીઓ છે એમની ખાંભા પોલીસ સ્ટેશનના હિરાસતમાં છે અને તેમની કાયદેસર અટકાયત કરવામાં આવેલી છે અને પોલીસે આગળ કાર્યવાહી હાથ ધરી છે.